જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે હસમુખ માણસ. વાત છે મુનશી પ્રેમચંદજીના જીવનની. મુનશી પ્રેમચંદજી એકદમ રમૂજી સ્વભાવના માણસ હતા. પોતે એકદમ હસમુખ, જ્યાં પણ જતા ત્યાં રમૂજ ફેલાવી દેતા. તેમનો ચહેરો એટલો હસમુખ હતો કે લોકોની નિરાશા એમને જોઈને જ દૂર થઈ જતી. આવા હસમુખ સ્વભાવના એ માણસ હતા. એક દિવસ એક વિશ્વવિદ્યાલયની અંદર એ સાહિત્ય પરિષદના અધ્યક્ષ તરીકે ગયા હતા. ત્યાં અનેક વિદ્યાર્થીઓ હતા, ગુરુજનો અને લોકો પણ ઉપસ્થિત થયા હતા. ત્યાં જઈને સ્ટેજ ઉપરથી તેમને સુંદર મજાની કહેવતોનો વરસાદ વરસાવ્યો અને એ રમૂજી કહેવતોથી આખી સભા આનંદમાં આવી ગઈ. બધાને ખૂબ ગમ્યું. સભા પૂર્ણ થઈ ત્યારે એક વ્યક્તિએ પ્રેમચંદજીને પૂછ્યું કે આપની સૌથી મોટી ઈચ્છા કઈ છે? ત્યારે પ્રેમચંદજીએ કીધું કે મારી સૌથી મોટી ઈચ્છા છે કે હું ક્યારેય કોઈ મૂંઝાઈ ગયેલા વ્યક્તિઓની ભેગો ન જાઉં, હંમેશા હસમુખ લોકોની સાથે જ રહું એ મારી સૌથી મોટી ઈચ્છા છે. કારણ કે મૂંઝાઈ ગયેલા એ વ્યક્તિઓ સાથે હું જરા પણ રહી નથી શકતો અને હસમુખ વ્યક્તિ સાથે હું હંમેશા જોડાયેલો રહું છું. આમ ખીલેલું મોઢું અને હસતું મોઢું સૌને ગમતું હોય છે. પ્રેમચંદજી ઉચ્ચ કોટીના લેખક પણ હતા. એમને ક્યારેય પણ અન્ય સંદર્ભ પુસ્તકનો ઉપયોગ કર્યા વિના પોતાનું સાહિત્ય અડીખમ ઊભું કર્યું હતું. ઘણી વખત કોઈ એમને પૂછતા કે આપ લેખન કઈ રીતે કરો છો અને કઈ રીતે લેખન કરવા માગો છો, ત્યારે પ્રેમચંદજી કહેતા કે મને એવો કાગળ મળે કે જેમાં કોઈ અક્ષર લખેલા ન હોય અને મને એવી પેન મળે કે જેમની અણી તૂટેલી ન હોય. આમ હંમેશા સાહિત્ય લખવામાં અવ્વલ એવા પ્રેમચંદજી સુંદર મજાનું સાહિત્ય નિર્માણ કર્યું હતું. હિન્દી સાહિત્યને સમૃદ્ધ કરવામાં પ્રેમચંદજીનો મુખ્ય ભાગ રહ્યો હતો. આવી પરિસ્થિતિમાં અંદર પણ તેઓ હંમેશા હાસ્ય સાથે જ જીવન પસાર કર્યું હતું. એટલે જ કહીએ છીએ ને, હસે તેનું ઘર વસે. હસેલો વ્યક્તિ, જેમનો સ્વભાવ હસમુખો હોય, એ વ્યક્તિ સૌને સમાજની અંદર ગમતો હોય છે. એ શાળા હોય, કોલેજ હોય, ઘર હોય, ગામ હોય કે શહેર હોય, જેમનો ચહેરો પ્રફુલ્લિત હોય, આનંદિત હોય, એ વ્યક્તિ સૌને ગમે, વહાલો પણ લાગે. એ ખિલખલતું બાળક હોય એને રમાડવાની કોને ન મજા આવે? મૂંઝાઈ ગયેલું અને ગુસ્સાવાળું કોઈ બાળક હોય તો આપણે તેમને તેડવા જઈએ તો પણ આપણને વિચાર આવે કે તેડું કે ન તેડું. એવી રીતની વ્યક્તિ જે હંમેશા હાસ્ય રેલાવતી હોય, હસમુખો ચહેરો હોય, એ સમાજની અંદર હંમેશા સૌને પ્રિય હોય છે. શું આપણે એ વ્યક્તિ ન બની શકીએ?